હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અત્યારના વાગ્યા છે છ અને આજે હું ઉઠી ગઈ છું વહેલા. એમાં એવું છે કે આજે અમારે જવાનું છે ખેતરમાં. અમારી માંડવી ઉગી થઈ છે ને એમાં ખડ નીંદવા માટે. તો મને આવડતું નથી, હું થાય હવે જોયું જાય. એ તો હવે હું મમ્મીને કહીશ એટલે મને શીખવાડશે ખડ નીંદતા. મેં મારી જિંદગીમાં કોઈ દી ને ખડ નીંદું છે ને, આજે પહેલી વાર જવાનું છે માંડવીમાં ખડ નીંદવા, મારી જિંદગીમાં પહેલી વખત. હું થાય હવે જોઈ જાય આગળ. તો હાલો આપણે આઠ વાગે જવાનું છે, તો ફટાફટ બધું ઘરનું કામ પતાવી લઈએ ને પહેલાં તો આપણે ભાખરી બનાવી નાખીએ. તો ફટાફટ કામ પતાવીને પછી આઠ થાય ને ત્યાં હોઈ જાય, એટલે વહેલા હાર છૂટા થઈ જાય, અગિયાર થાય ને ત્યાં. હાલો ફટાફટ આપણે કામ પતાવી લઈએ. ચલો. તો અત્યારના વાગ્યા છે સાડા સાત ને હું જો હવે પોતા કરવા બેસી ગઈ છે. મારે ખાલી છેલ્લું એક જ કામ બાકી છે, હમણાં પોતા કરી નાખું ને પછી નાઈ ધોઈને ફ્રેશ થઈને આપણે જવાનું છે નીંદવા માટે. હાલો આપણે ફટાફટ પહેલા પોતા કરી નાખી અને પાછા મળી, પોતા કામ બામ પતાવીને આપણે પાછા મળીશું. ત્યાં સુધી બધાને ટાટા. ચલો. હેલો ગાઈસ, તો ફાઇનલી અત્યારના સાડા આઠ વાગ આઠ થઈ ગયા છે અને અમે આવી ગયા છીએ અમારી ડ્યુટી ઉપર. તો જો મમ્મી આ મોઢે બાંધે છે, આપને તો આવડતું છે કે નહીં. હવે હું થાય હવે ખડ નીંદવાનું. હવે આપણે મમ્મીને કહેશું શીખવાડે તો થાય ને, આપને નથી આવડતું. મમ્મી મને શીખવાડે હો કે? હા, દાંતેડા લઈને જો હવે મને શીખવાડશે કે? હા, એમ જ હોય ને કે ખાલી. જો મમ્મી શીખવાડે છે એવી રીતે હોય. તો હાલો હવે આપણે રેડી થઈ જઈએ નીંદવા માટે. આપને આવડતું તો છે નહીં, શીખી જાહું એમ તો થોડુંક થોડુંક આવડે, શીખી જાય, વાંધો ન આવે. હાલે આપણે આપણી ડ્યુટી ચાલુ કરી દઈએ. ચલો. ચલો.
હા.
કઈ હોય ને લેતી જાય. કઈ હોતે ને ડાબલો ઊભો નથી પણ. હા, બસ. લેતી કેમ લેતે? ઉપડી ઉપડી જાય, હા.
આમાં હોય.
ઉપાડી ઉપડી જાય.
રેડી.
ખડી નાખતું જવાનું બાસ બાપ.
હમ ભેગી માંડવી ન ઉપડી જાય તો સારું, નકર મમ્મી ખીજા. પહેલી વાર આપણે આવું કર્યું ને આવડે નહીં તો ઉપડી રહ્યો. આંગલા ઉપાડવાનું આવે. હાલો, આવડે તો ગયો. હવે ક્યાં સુધી આવડે અને ક્યાં સુધી અમે રહી, હવે જોઈએ હવે હું થાય હવે બપોર સુધીમાં. હાલો, આપણે હવે આપણે થોડુંક હવે નીંદવાનું ચાલુ કરી દઈ, એટલે બપોર થાય ત્યાં થોડુંક પતી જાય. એક બે આવી ગયો. ચલો, તો આપણે એક ઉથલ મારીને આવી ગયા છીએ. તો મમ્મી ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો મમ્મી ગયા છે ચા બનાવવા. તો હાલો, આપણે અત્યારે થોડીક વાર ચા પાણી પી લે. આપણે ચા તો પીતા નથી, એટલે આપણે પાણી ને એવું પી લઈ. તો જો એક ઉથલ પાણી હતા છે, બાકી છે કેદી પૂરું થાય. કંટાળો આવે, એને કેવા જાવ. તો મારી જેમ કોણ કોણ માંડવીમાં રીંગણામાં હલવાનું છે કોમેન્ટ કરજો. હું તો હલવાઈ ગઈ અત્યારે. હવે કેટલા ભાગા સુધી નીંદવાનું હોય છે એને ખબર. અહીંયા મારી હાલત તો જો કાળી કાળી થઈ ગઈ. તો આપણે આવી ગયા છીએ ઘરે. મમ્મી બનાવે છે ચા. જો અહીંયા મમ્મી ચા બનાવી રહ્યા. મમ્મી, ચા બની ગઈ?
હો.
હા, મેં તો ચા પી લે હો, મારા માટે કોફી બનાવો.
તો કર કર દઉં બીજું હું.
તો પેલા કોફી છે ઘરમાં,
દૂધ એમ એમ કરી દઉં, લઈ આવી બીજું.
ચા દૂધ કરી દો.
સાદું તો સાદું તો પી લે.
હા હા, તો જો મમ્મીએ મસ્ત મજાની ચા પણ બનાવી નાખી છે. તો હવે આવી ગયા ચા પાણી પીવા. હા મમ્મી, હા પાછું ચા પાણી પીને પાછું વળગી જવાનું.
હવે તમે બે જઈ જાઓ, હું સુલાનું કરી
મને ભાઈ બે. વાહ,
કે હું થઈ જાય તો સુલાનું કરી.
હા તમે આ કરજો સુલાનું છે. તો જો અમે ઘરે આવ્યા ને તો અમારા જેની બેન માંદા છે, હવે છેલ્લા શ્વાસ ઉપર છે બિસાડી. માંદી તો છે કેટલાક દિવસથી. અમે એને ડોક્ટરે કીધું કે એને લીવરમાં કે એમાં એને પ્રોબ્લેમ છે, તો એવડી ફાધરમાં નાવા જતી ને તો એ છે ને એવડી પડી જતી. અત્યારે જો હવે કેટલાક દિવસથી માંદી છે, હવે છેલ્લા શ્વાસ ઉપર છે બિસાડી. જો હાવ એની એ જેની જીવે કે મરી ગઈ? હે જેની શ્વાસ તો છે, હલે તો છે બિસાડી, હલતી નથી આ જવાની હતી. હવે શું થાય અમારા જેની બેન બિચારા માંદા છે આજ તો. મારું નામ છે આ સાંજ સુધીમાં કદાચ પતી જાહે. સારું બિસાડી છૂટી જાય તો હમણાં માંદી છે તે હાવ. તો મમ્મી એને એને સાપી લીધો, આપણે સાંજુ પીવાનું હવે. હાલો, જેને સાંજુ પીવું હોય આવી જાઓ. બધાને મોઢામાં પાણી આવતા હે. હમ એમાંય આવે, સાંજમાં પાણી આવે કે ન આવે? કોમેન્ટ કરજો આવે કે ન આવે. પતી ગયા, સાંજુ પી લીધા. હવે થોડીક વાર પોર ખાઈને પછી જાય. આપણે સાંજુ પી લઈને તો આપણા શરીરમાં થોડીક તાકાત આવી જાય. તો ફાઇનલી અમે પાછા વળગી ગયા છીએ નીંદવા માટે.
ખાવું એવું કઈ છે નીંદર આવી જાય.
નીંદર એવી આવી છે, ખાવું એવું ભાઈ છે, તો પછી એમ છે. હાલો તો હવે અમે ફટાફટ છે ને નકર અમારે આરો નહીં આવે. તો ફાઇનલી અમે બે ઉથલ વળી લીધી છે અને હવે જાય છે રોટલા બનાવવા, કેમ કે અગિયાર સવા અગિયાર જેવું થઈ ગયું છે. તો રોટલા તો બનાવવા જ જોઈએ, નકર તો કોઈ આવશે નહીં રોટલા બનાવવા. તો જો હવે હું ને મમ્મી જાય છે રોટલા બનાવવા. તો જો અમારા રોડેથી તે ઠેક કેટલું અમે મેં ભાઈ ને મમ્મી ત્રણે થઈને અમે નીંદી નાખ્યું. જો તમને હમણાં બતાવી દઉં અમે કેટલી હાયરું હિન્દી. જો અહીંથી તો ઠેક અહીંયા સુધી નીંદી નાખ્યું છે. હવે ઓલી સાઈડ બાકી છે જો એટલું બધું. તો હાલો હવે જાય છે રોટલા બનાવવા. હા મમ્મી, રોટલા તો બનાવવા જોઈએ ને.
ક્યાં ખાય?
હા, આગળ મમ્મી શાક કરશે ને આપણે રોટલા ખપખપાઈ નાખશું. તો હાલો હવે આપણે હા બપોર પછી ઠેક આપણે પાછા મળશું, પાછા આવશું રોંઢે ત્યારે નીંદવા. હજી સામે મારા ફોનની સ્ટીક પડી છે, હું જાઉં છું લેવા. તો હું હજી નીંદીને ઘરે આવી, આમાં આવ્યા હતા અર્જન કાકા. તો એ અમારી જેનીને જોઈ ગયા ને તો એને કીધું કે આને અગિયારીસ આપો ને તો એનો જીવ હયો જાય અને એના જીવને સદગત મળી જાય. તો એ તો અમે પાણીનો ગ્લાસ ભરીને હજી એના મોઢામાં અમે પાણી ઢાળ્યું ને ત્યાં જ એનો જીવ હયો ગયો. હાથ પગ ગુસ્સા કરી દીધા અને અમારી જેની બિસાડી વહી ગઈ. જો જો અમારી જેની બિસાડી વહી ગઈ. હવે અમારા આરુભાઈ એકલા થઈ ગયા. જો ઈ ભહે બિસાડો. અમારી જેની છે ને એ બિસાકડી હોજી હતી. હા, અમારે કોઈ આવે તો એને ભહે કાંઈ નહીં એમને હતી ને અમારે આરુ તો કોઈક આવે એટલે સીધો ભહવાનું ચાલુ કરે. આ તો અમારે હાવ આમ શાંત હતી ને હાવ હોજી હતી બિસાડી. અમારા ઘરમાં બે જીવ હા ભૈયા ગયા, એક અમારી લીલીમાં ને એક અમારી જેની, બે વયા ગયા. હમણાં તો એવું સૂનું સૂનું લાગશે ને હાવ. આરો એક જ જો આમ જોઈ જોઈ. હાલો હવે છે ને હજી મારે રસોઈ પણ બનાવવાની છે ને ભાઈ એનો ખાડો ખાંડ નાખે પછી આપણે એને સમાધિ આપી દેવું છે એને. તો ફાઇનલી અમારી રસોઈ પણ બની ગઈ છે. મેં રોટલા ને રોટલી બનાવ્યું ને મમ્મીએ બનાવી છે ચણાની દાળ. જો આ છે ચણાની દાળ મસ્તની, એ છે રોટલા અને રોટલી. હાલો પેલા છે ને હે ભાઈ ખાડો કરી નાખે ને તો પેલા એની વિધિ કરી નાખીને પછી અમે લોકો જમવા બેસી. તો જો ફાઇનલી ભાઈએ ખાડો પણ કરી નાખ્યો હતો અને હવે જો જેનીને હવે છે ને અમે એને સમાધિ આપી દઈએ. હાલો હવે જો હું ને ભાઈ બે હવે અમે બે ખાઈ છીએ.
ભાઈ અહીંયા ખાડો કરી નાખ્યો તો હવે આના ઉપર મીઠું નાખવાનું છે કે તો મીઠાની કોથળી બે લેતા આવું. તો ફાઇનલ એની સમાખી વતન અપાઈ ગઈ ને હવે ભગવાન એને આત્માને શાંતિ આપે અને એને સારી જગ્યાએ વાત આપે. એના વગર અમારે આરુ ને બિચારાનું હવે અમારે આરુ હાવ એકલો જ થઈ ગયો. નકર આ હતી ને અમારે જેની છે ને આમાં એને ભાઈને હથવારો હોય. અમે અમે જઈએ ને તો એ એકલા હોય તો એને હથવારો હોય. અને હવે તો અમારે આરુ હાવ બિચારો એકલો જ થઈ ગયો. એ હમણાં બિચારો અંદર એવડે ભણતો હતો. તો જો અમારે આરુ આરુ જેની ક્યાં? હે જેની ક્યાં? આરુ જેની ક્યાં? હે જેની ક્યાં? જેની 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 ક્યાં વગી? જેની ક્યાં? હે શું છે? જેની વહી ગઈ? બસ લે, બસ બસ બસ, નો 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 નો, બસ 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 બસ. મારું બિચારો હાવ એકલો જ થઈ ગયો. હવે અમને હમણાં થોડાક દિવસ હમણાં હતો ને હમણાં હવે સૂનું સૂનું. હા છે. પેલા અમારી હીરીમાં ભયા ગયા અને હવે આવડી જેની, એટલે હા હમણાં સૂનું સૂનું હા હવે તો નકર સાંજે પાંચ વાગે છે ને એ નારું બે અમારે ધડા બળી બોલાવતા હોય. હાલો હવે અમે પેલા નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય ને હજી અમારે જમવાનું બાકી છે. હાલો આપણે પેલા એ પતાવી લઈ, મળીએ પાછા. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે ત્રણ. તો અમે ખાઈ પીને હોઈ ગયા હતા. હજુ અમે એવું થયું અમારે બે વાગી ગયા હતા તો હોઈ ગયા હતા થોડીક વાર. તો હવે જો પાછા ઉઠીને વળગી જાય અમારા કામે. તો હજી થોડુંક બાકી, હજી તો કેટલું બધું બાકી છે અમારે નેંદવાનું. હવે જો મારું ભાઈ એકલા થઈ ગયા. કારું ભાઈ ટાટા, આવો તારે ટાટા. જો જોઈ લ્યો સામું. હાલો તો હવે આપણે પાછળ જઈએ, આપણા કામે વળગી જાય. એમ કે છે આપણું કામ છે ને પૂરું નહીં થાય નકર એટલું બાકી છે હજી તો. તો ફાઇનલી આપણે થઈ ગયા છીએ રેડી આપણું કામ કરવા માટે. તો આ છે આપણું હથિયાર, આ બીજું હથિયાર. હાલો વળગી જાવ કામ.
ઓલા હેડેથી ને અહીંયા સુધી તો મજા આવે હેંદવાની. અહીંથી થોડીક જ ધોકડ ને સૈયો આવે ને એવો કંટાળો આવે ને, આમ મગજનો ઘા થઈ જાય એવો કંટાળો આવે. તો હવે કેટલા વાગી ગયા? હવે કદાચ પાંચ જેવું થઈ ગયું છે. અને મમ્મીનો ફોન આવ્યો, હાલો ચા પીવા. હમ જા રહે ચા પીને કે લીએ, આપકો આના હે તો આઈએ. હે ભગવાન, થાકી ગયા. આમાં અમુક અમુક છે ને ઢોકળ ને સૈયો છે ને એવા ખવડાવે ને, એવો કંટાળો આવે ને વાત પૂછો. હા તો ઠેઠ ખૂણાય તો આમ મજા નથી આવતી હાવ ઢોકળ ને સૈયો હાવ. હાલો તો હવે આપણે જઈએ ચા પાણી પીવા. જો અહીં આમ જો ઢોકળ ને, અને આ સાઈડ જો, આ બાજુ હસડો છે જ ને, આ બાજુ ઓછો છે, આ બાજુ કરે હાવ ઢોકળ ને. ચલો ચલતે હૈ ચા પીને. કાવ અધૂરે આ સવાર કંટાળો આવી છે લેવાનો. મારું કામ છે કઈ તો મમ્મી કે કે હવે વૈયા હોય કે આ એટલું અધૂરું છે ને સવારમાં પૂરું કરી નાખશું. અત્યારે કે થોડુંક કાંઈ કામ છે ને હવે કે વૈયા હવે. સારું, એટલું તો થાકી ગયા હવે. ચલો તો હાલો, તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ. મળ્યા પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.